નમસ્કાર દર્શક મિત્રો ભારતના યશસ્વી તેમજ ખૂબ લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચો જન્મદિવસની ઉજવણી અંતર્ગત તેમજ વ્યસનમુક્ત ગુજરાત અભિયાન હેઠળ ભારત સ્કાઉટ ગાઈડ સંઘ સાબરકાંઠા અરવલ્લી દ્વારા શ્રી એનજી જોશી હાઈસ્કૂલ રાયગઢ ખાતે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહમંત્રી તેમજ વર્તમાન ગુજરાત રાજ્ય ભાજપ જનતા પાર્ટીના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તે મજા કાર્યક્રમમાં શામળાજી સિવિલ હોસ્પિટલના પ્રશાસક શ્રી કપિલભાઈ વ્યાસ, રાષ્ટ્રપતિ સ્કાઉટ શ્રી કુણાલભાઈ દીક્ષિત, પ્રાંત સંપર્ક પ્રમુખ શ્રી ધીમનભાઈ ભટ, તેમજ સાબરકાંઠા સ્કાઉટ ગાઇડ ચીફ કમિશનર શ્રી અતુલભાઈ દીક્ષિત, રાયગઢ હાઈસ્કૂલના શ્રી રાયગઢ કેળવની મંડળના પ્રમુખ શ્રી વીડી પટેલ, મંત્રી શ્રી ચૈતન્યભાઈ ભટ, આચાર્ય શ્રી આઈડી ભરવાડ તેમજ શાળાના તમામ સ્ટાફ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રજનીભાઈ પટેલનું અભિવાદન ના સ્કાઉટ ગાઈડના વિદ્યાર્થીઓ દ્વારા સ્કાઉટ પોતે વ્યસન મુક્ત રહેવું અન્ય સ્વદેશી ચીજ વસ્તુઓનો ઉપયોગ કરવો પોતાના સ્વાસ્થ્ય સ્વચ્છતા નું ધ્યાન રાખવું જેવા સંકલ્પો લેવડાયા સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના સુપર